મેહુલો મેહુલો ચાલુ થઈ ગયો હે. તમે જોવો. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને જમવાની તૈયારી માટે હવે ફૂલ તૈયારી છે.
હવે મનસી મને એક લાકડી લઈ આવજો.
મનસ્વી બેન ભણીને આવી ગયા છે. ભણીને આવી ગયા કે રજા?
ભણીને
ભણીને આવી ગયા છે અને આ ડાગલા ડુગલી કરી દે છે.
સારી વાત કરી લઈ આવજો.
અને બસ શું કરવું તારે?
ડાગલા ડૂગી હાલ હાલ
જો ડાગલા ડુગલી કરી દીધા છે ને હવે અમારે જમવા બેસવાનું છે.
યાર જલ્દી ખાવ હાલ.
એટલે મનસ્વી બેન તૈયાર કરે છે. જો બા બેસી ગયા છે જમવાનું તૈયાર કરવા, આપણે બેસી ગયા જમવા. હાલો, આપણે અહીંયા જગ્યા છે. વરસાદ આવતો તો રહી ગયો છે. હા હા, હાલો ભાઈ, આનો વિડીયો ઓલો થઈ ગયો, હવે એને ચાલુ કરી દઉં પછી.
ગૌતમ મારાથી રિહાઈ ગયા છે. કેમ રિહાઈ ગયા છે? હે હેલો, શું થયું? હમ
મોબાઈલ ઘેરે હોય તો વિડીયો પછી તારે ઉતાર લેવાય ને. તું એમ કે કે તમે નાસ્તો કર્યો તો ઓલું કર્યું હતું, કે બ્લોગ ઉતારવો હોય તો બધું ઉતારવું પડે ને વિડીયોમાં. તો વિડીયો ન ઉતારો તો સાંજે હું આવી ને બે મિનિટનો વિડીયો ન હોય તો આપણા દર્શકોને આપણે શું દેવું? પછી ખીજાઈ જ ગઈ ને.
હા હા, તો હવે શું કરવાનું છે?
એમ ન ચાલે. વિડીયો તમારે ઉતારવો.
એમ તો તમારે પણ ઘેરે રહેવાય ને, તમારે ગામમાં જવાનું શું કામ હતું?
કામ હોય
શું કામ હતું?
નહીં કામ હોય.
શું કામ હતું એ કે ને? ખોટે ખોટા તમે ટોલ્લા વાર મારવા ગયા હોય ગૌતમ.
બપોર પહેલા
મારે કેટલું કામ હોય ઘેરે તમને ખબર છે પેલા?
એ જ બતાવવાનું હોય ને. લાઈટ વીસ મિનિટ લઈ લે તો પૂજી દઈએ એના કાર્ય કામ પૂરો કરીએ. માંથી લે મુકા બાપા
એ નથી એ લોકો કોઈ ઘેરે.
નથી એટલી જ.
તો હવે શું કરવાનું છે?
હવે આપણે બે બાંધી બાંધવાના વિડીયો આ લોકોને બહુ ગમે, એટલે કે તમે લાકડીએ, એટલે આપણે લાકડીએ લઈ.
વાંધવું તો પડશે. હે,
હા,
એટલે મારે કામ હોય એટલે વ્લોગ ન ઉતાર્યું હોય, બાકી એવું કઈ ન હોય કે વ્લોગ ઉતારવો ન હોય ને આ તે.
કામ હોય એ જ લેવાનું હોય ને, એટલે હું કરતા એ તો ઉતારવાનું.
કામ હોય તો મારે ભેગું કોઈ કેમેરો પકડવા વાળું હોવું જોઈએ ને. મનસ્વી ને હેતવી બે ઉપર બાબા દાદા પાસે મોબાઈલ જોવા વહી ગયા હતા. પ્રિયાંક ભાવના માસી ઘેર ગયો હતો, વિલાસભાઈ હુતા હતા અને હું મમરા વઘારતી હતી. પછી કેટલું કામ કર્યું નાસ્તાનું ને જમવાનું.
ફ્રેન્ડ્સ, યુટ્યુબર બનવું હેલું નથી. તમને બધાને એમ લાગે કે આ લોકોના વિડીયો ઉપડી ગયા ને આ લોકોનું મોનેટાઈઝ થઈ ગઈ ને આ લોકોને પૈસા હમણાં આવવા મળશે ને, પણ બહુ સ્ટ્રગલ કરીએ ત્યાં. બાપુજીનો ફોન આવ્યો, આવતા લાગે. હા,
અમે આવીએ ગયો બાપુજી.
અમે આવીએ હમણાં વાસણ ઉટકીને. હા, હમણાં વાસણ ઉટકીને આવીએ. બાપુજી ન્યાય હતી જવાનું છે, પણ યુટ્યુબરની છે ને લાઈફ બહુ શાખા વરસાદ નહીં સંબંધ છે.
આ તમારે સાખર નથી જવાનું? બ્લર તો એવું હોય બધું એમ ને.
એટલે યુટ્યુબરની લાઈફ છે ને એકદમ બહુ સ્ટ્રગલ હોય. કેવી કન્ડિશન હોય ખબર? શરૂઆતનો સ્ટેજ હોય ને એટલે કોઈને કહીએ ન કે તમે શું કરો. અટાણ જે પ્રોફેશનલ યુટ્યુબર છે મોટા મોટા, એને તો માણસો ઓળખતા જ હોય ઓલરેડી. પછી જે મિડલ ઓલાના છે એને હવે કહી દીધું તમે યુટ્યુબર છીએ, અમે યુટ્યુબમાં વિડીયા બનાવીને એમ કરીએ. પણ જે જે શરૂઆતના સ્ટેજનો જે સ્ટ્રગલ હોય ને એ બહુ અઘરો સ્ટ્રગલ હોય.
અમારા જેવા હોય એનું શું કરવું કે દઈ દે.
કેમ કે આપણા વિડીયો ઉતારતા હોય ને તો માણસો હસી મજાકમાં લેતા, એને રિયલ યુટ્યુબનું પ્લેટફોર્મ શું છે એ ખબર નથી.
શરમ આવે મને હજી ક્યારેક ક્યારેક શરમ આવે અમુક વિડીયો ઉતારવામાં. અને આ માણસ છે ને એ કાયદેસર હે ને મને ભટકી ગયું હે.
એલર્જી વાળા
પણ હવે વાંધો નહીં, મારો ભાઈ બીજું હું કાંઈ.
છે આપણી પાસે એલર્જી રક્ષક
તમારે એક તો જો આનો એક મોટામાં મોટો ફોલ્ટ એવો છે ને, એ દવા બધી કરે ખરા પણ પીવે નહીં, અડધી દવા પીવે એટલે એ એની જાતને હે ને ડોક્ટર સમજે છે.
કીધી હતી મેં.
આવા છે કોઈને શેડાળા પતિ તો કોમેન્ટ કરો હાલો. પણ હું બહુ ખુશ છું, મારો પતિ શેડાળો છે પણ હું બહુ ખુશ છું.
હું તો સાહેબ વાવણી કેદી કરવાની?
હમણાં કાલ હવે વરસાદ ન આવે એટલે.
હે,
પેલા એમ હતું કે વરસાદ આવે પછી ને હવે વરસાદ ન આવે એટલે.
આજ રાતે વરસાદ ન આવે તો સવારે બાપુજીને થઈ જાય, પછી બપોર પછી આપણી જા તોય બાર વાગ્યા સુધી તો બાપુજીની નો જ થઈ વાવણી સાહેબ.
તો આપણે ક્યાંથી થાય? આપણે વાવ દેવું પેલા તો
આપણા વાવી પેલા તો થઈ ને ઓલો કાઠી આવ્યું
આપણી ચાઈસ વાળામાં વહેલું વવાઈ જાય એના કરતા.
એમ સવારે તમારે ટાઈસ ભરાવી કા પાંચ ને ત્રીસ વર્ષે દીકરો આવ્યો,
હમ હમ
બકા ભરી ભરીને મારી નો નાખે તો હારું.
એ તો આપણો ઓલો રસ્તો બન્યો ને એ એવું છે. પાંત્રી વર્ષે
તો હું આપણે સમાધાન થઈ ગયા કે હજી બાકી?
સમાધાન જ હોય ને આપણે,
મારે આમ જોઈને કહી દો
સમાધાન જ હોય, આપણે બાંધવાનું આવે જ નહીં.
એમ. હવે તમે ઓન કેમેરા બીજી વાતો કરો હો ને, આમ તમે આમ જો
આમ આમ આપણી પાસે હોય જ,
આવી જાવ આવી જાવ,
આપણી પાસે હોય જ નહીં ફક્ત એ વાળી વાત જ,
તો અપશબ્દ નહીં બોલવાના ઓન કેમેરા.
ખુલ્લી વાત જ હોય આપણી પાસે. કેમેરા વાળા યુટ્યુબ વાળા કઈ ઓલું હોય નહીં, કઈ નહીં, ખુલ્લી વાત જ હોય. રોજ આખો દી કેમેરા અમે રહી શકીએ ને, બાકી અમારે આપણે
હા રૂલિયા, તમારે કેટલા વર્ષ થયા એ તો કહી દો.
હવે તો મને યાદ નથી.
વીસ વર્ષ થયા?
કેટલા
વીસ
વીસ તો દસ વર્ષ પહેલા થઈ ગયા હતા.
દસ બાર વર્ષની તમારી છોકરી છે એમ કહો તો વીસ વર્ષ થયા.
લાગે કેમ પણ આમ કઈ આમ હીરો હાય ને
તમને તમારી જાત ઉપર બહુ ગર્વ લાગે છે.
કરવાય જોઈએ ને.